આઝાદીની શતાબ્દીએ વિકસિત ભારત 2047 માટે વિકસિત ગામ અને વિકસિત રાજ્યનું આહવાન કર્યું છે. આ ખેડા જિલ્લો તો આઝાદીની ચળવળમાં સરદાર સાહેબની આગેવાનીમાં અગ્રેસર રહેલો જિલ્લો છે. સરદાર સાહેબ એક અને અખંડ ભારતનો નિર્ધાર પાર પાડ્યો. હવે મોદી સાહેબના નેતૃત્વમાં ભારત આત્મનિર્ભર વિશ્વગુરુ બની રહ્યું છે. તેમના બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્માર્ટ, સસ્ટેનેબલ અને ગ્રીન ગ્રોથ સાથેના વિકાસથી આપણે ગુજરાતને અગ્રેસર રાખવું છે. એ માટે મોદી સાહેબે વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલનો મંત્ર આપ્યો છે. વધુમાં વધુ સ્વદેશી વસ્તુ અપનાવીને આપણે એ મંત્રને ચરિતાર્થ કરવા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના શપથ પણ લેવાના છે. સ્વદેશીને પ્રોત્સાહન આપતા વિકસિત ખેડાથી વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત માટે આવો આપણે સૌ સાથે મળી અને આગળ વધીએ, એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
તો ખેડામાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા અને ત્યાં તેમણે નવરચિત ફાગવેલ તાલુકાનો શુભારંભ કરાવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ શુભારંભ કરાવ્યો. જિલ્લાના વિવિધ વિકાસ કાર્યોનું પણ તેમણે લોકાર્પણ કર્યું છે. 345 કરોડના વિકાસ કાર્યોની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લાને ભેટ આપી છે. ફાગવેલને એક વર્ષમાં પોતાની કચેરી મળશે તેમ સીએમએ કહ્યું. નવરચિત ફાગવેલ તાલુકાનો શુભારંભ કરાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં અને સાથે તમામ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન થયું. 345 કરોડના વિકાસ કાર્યોની તેમણે ભેટ આપી. ફાગવેલ હંમેશા સેન્ટર તરીકે જ ઓળખાતું હતું અને હવે નવરચિત તાલુકા તરીકે ઓળખાશે. નવરચિત ફાગવેલ તાલુકાનો શુભારંભ કરવામાં આવ્યો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અને સાથે વિકાસ કાર્યોની પણ ભેટ આ તાલુકાને મળી છે, જેના કારણે આગામી સમયમાં સરકારી હોસ્પિટલથી લઈ અને તમામ
આજે સ્ટફ્ડ બેલ પેપર કરી બન્યા હતા અને આ સબ્જી એવી કે જે તમે ઘરે ઇઝીલી બનાવી શકો છો, પણ એ બનાવવા માટેના ડૂઝ અને ડોન્ટ્સ અહીંયા ખાસ નોટ કરી લો. સૌથી પહેલા ડૂઝમાં એક વાત ધ્યાનમાં રાખવાની છે કે જ્યારે આપણે આ કેપ્સિકમની સ્લાઇસ કરીએ છીએ, એ સ્લાઇસ એક